નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ખબર યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને અગત્યના સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. સાથે વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક પણ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. મિત્રો, સૌપ્રથમ મુખ્ય સમાચાર જોઈએ તો ખેડૂતોને પાક નુકસાન સહાય મળશે. ગુજરાતમાં છેલ્લા 3 દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. તો ખેડૂતોને પણ મોટું નુકસાન થયું છે. ખેડૂતોને ખેતી ક્ષેત્રે નુકસાન થવા પામ્યું હોવાનું સ્વીકારતા કૃષિમંત્રી રાઘવજી પટેલે કહ્યું છે કે રાજ્યમાં હાલ વરસાદની સ્થિતિ યથાવત છે, પરંતુ વરસાદ રોકાઈ જાય પછી ખેતી ક્ષેત્રે થયેલા નુકસાનનો સર્વે કરવામાં આવશે. સર્વેના આધારે ખેડૂતોને નુકસાન મુજબ આર્થિક વળતર આપવામાં આવશે તેવી જાહેરાત કૃષિમંત્રી રાઘવજી પટેલે કરી છે. આમ મિત્રો, વાત કરીએ તો જે ખેડૂતોના પાકને નુકસાન થયું છે તે તમામ ખેડૂતોને સહાય આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ગુજરાત સરકાર દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી. મિત્રો, વાત કરીએ તો ભ્રષ્ટાચારને રોકવા ગુજરાત સરકારે વધુ 2 ક્લાસ 1 અધિકારીઓને ફરજિયાત નિવૃત્ત કર્યા છે. સાબરકાંઠા જિલ્લા પંચાયતમાં હિંમતનગરમાં કાર્યપાલક ઇજનેર તરીકે ફરજ બજાવતા કેડી રાઠોડ અને MS ભોયાને ફરજિયાત નિવૃત્તિ મળી ગઈ છે. માર્ગ અને મકાન વિભાગ નોટિફિકેશન દ્વારા બંનેને ફરજિયાત નિવૃત્ત કરવામાં આવ્યા છે. આ પહેલાં રાજ્ય સરકારે 3 અધિકારીઓને ફરજિયાત નિવૃત્તિ આપી હતી. હવે આ 2 અધિકારીઓને સસ્પેન્ડ કરી દીધા છે. આમ મિત્રો, વાત કરીએ તો રાજ્યમાં ભ્રષ્ટાચાર રોકવા માટે ગુજરાત સરકારના મુખ્યમંત્રી દ્વારા આ મહત્વની પહેલ કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ભાજપના 4 ઉમેદવારો બિનહરીફ જીતી ગયા. મિત્રો, વાત કરીએ તો જમ્મુ કાશ્મીર રાજ્યમાં પેટા ચૂંટણી પહેલાં ભાજપનું ખાતું ખુલી ગયું છે. આ ઉપરાંત રાજસ્થાનમાંથી પણ ભાજપનું ખાતું ખુલી ગયું છે. રાજસ્થાનમાંથી નવનીતસિંહ બિટ્ટુ તેમજ હરિયાણામાંથી કિરણ ચૌધરી અને બિહારમાંથી ઉપેન્દ્ર કુશવાહા અને મનનકુમાર મિશ્રા બિનહરીફ ચૂંટાઈ ગયા છે. દરેકને પ્રમાણપત્રો આપવામાં આવ્યા છે. તમને જણાવી દઈએ કે રાજ્યસભા માટે આસામ, બિહાર અને મહારાષ્ટ્રમાં 2-2 બેઠકો અને હરિયાણા, મધ્યપ્રદેશ, રાજસ્થાન, ત્રિપુરા, તેલંગાણા અને ઓડિશાની એક એક બેઠક પર પેટા ચૂંટણી યોજાવાની છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો આયુષ્યમાન કાર્ડને લઈને મહત્વના સમાચાર. મિત્રો, વાત કરીએ તો આયુષ્યમાન ભારત યોજના હેઠળ વીમા કવચને બમણું કરીને 10 લાખ રૂપિયા અને મહિલાઓ માટે 15 લાખ રૂપિયા કરવાની તૈયારીઓ ચાલી રહી છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર દ્વારા ખાનગી હોસ્પિટલોના 4 લાખ બેડ ઉમેરવાની સાથે સાથે લાભાર્થીઓની સંખ્યા 55 કરોડથી વધારીને 100 કરોડ કરવાની તૈયારીઓ કરવામાં આવી રહી છે.
એનડીએ સરકારના ત્રીજા કાર્યકાળમાં આ યોજના કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયની મુખ્ય પ્રાથમિકતાઓમાંની એક તરીકે રજૂઆત કરવામાં આવશે. આ મિત્રો, વાત કરીએ તો હવે આરોગ્ય કાર્ડ હેઠળ તમને વધારે સહાય મળી રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. મિત્રો, વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને કચ્છના જિલ્લાઓમાં આગામી 48થી 72 કલાક અત્યંત ભારે વરસાદ પડવાની સંભાવના છે. બંગાળની ખાડીમાં જે લો પ્રેશર બન્યું હતું તે હવે આગળ વધી ગયું છે અને ડીપ ડિપ્રેશનમાં પરિવર્તન થઈ ગયું છે. મિત્રો, વાત કરીએ તો આ ડીપ ડિપ્રેશન પરિવર્તન થઈને કચ્છના અખાત તરફ આગળ વધી રહ્યું છે, જે હાલમાં ભુજથી 50 કિલોમીટર દૂર કેન્દ્રિત થયું છે. હવે ધીમે ધીમે તે આગળ વધી રહ્યું છે. તેના કારણે સૌરાષ્ટ્ર અને કચ્છમાં છેલ્લા 4 દિવસથી અત્યંત ભારે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે હજુ પણ આગામી 48 કલાક દરમિયાન ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના જિલ્લામાં અતિભારે વરસાદનું એલર્ટ હવામાન વિભાગે આપ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો આજે શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી. મિત્રો, વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લા થોડા દિવસોથી ખૂબ જ ભારે વરસાદ વરસી રહ્યો છે. તેને જોતા આજે પણ અતિભારે વરસાદને કારણે વડોદરા શહેર અને જિલ્લાની તમામ પ્રાથમિક અને માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક શાળાઓ 29/8/2024ના રોજ રજા જાહેર કરવામાં આવી છે. જ્યારે મિત્રો, હજુ પણ આવતીકાલે પણ રજા જાહેર થઈ શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ગુજરાતમાં જામનગર પાણીમાં તણાયું, 15 ઇંચ જેટલો વરસાદ પડ્યો. મિત્રો, વાત કરીએ તો જામનગર શહેરમાં છેલ્લા 24 કલાકમાં 15 ઇંચ વરસાદ ખાબકતા શહેરમાં જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું હતું. જામનગર સર્કિટ હાઉસમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા હતા. આ ઉપરાંત અન્ય ગ્રામીણ વિસ્તારોમાં પણ ખૂબ જ ભારે વરસાદ પડ્યો હતો. જામજોધપુરમાં પણ 8થી 10 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો, જેના કારણે રોડ રસ્તાઓ ઉપર પાણી ફરી વળ્યા હતા. આ ઉપરાંત કેટલાક લોકોના ઘરમાં પણ પાણી ઘૂસી ગયા હતા. આ ઉપરાંત મિત્રો, વાત કરીએ તો ગુજરાતના કેટલાક ગામડાઓમાં પૂરની સ્થિતિ પણ આપણને જોવા મળી રહી છે. ઉત્તર ગુજરાતના મોટાભાગના ગામડાઓમાં પૂરનું એલર્ટ આપી દેવામાં આવ્યું છે. સાથે દક્ષિણ ગુજરાતમાં પણ પૂરની શક્યતા રહેલી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો 5 દિવસ સુધી પાસપોર્ટ સેવા બંધ રહેશે. મિત્રો, વાત કરીએ તો આખા દેશમાં 5 દિવસ સુધી નવો પાસપોર્ટ બનાવવા માટે કોઈ એપોઇન્ટમેન્ટ નહીં મળે. દેશભરમાં પાસપોર્ટ વિભાગનું પોર્ટલ 29મી ઓગસ્ટે રાત્રે 8 વાગ્યાથી 2 સપ્ટેમ્બર સવારે સુધી બંધ રહેશે. જો તમને આ સમયગાળા દરમિયાન એપોઇન્ટમેન્ટ મળી હોય તો તેને ફરીથી શેડ્યુલ કરવી પડશે. પાસપોર્ટ વિભાગે કહ્યું છે કે ટેકનિકલ ભૂલને કારણે પોર્ટલ 5 દિવસ સુધી કામ નહીં કરે. આ ઉપરાંત મિત્રો, પોર્ટલ વિભાગ દ્વારા એક્સ પર પોસ્ટ કરીને આ માહિતી આપવામાં આવી હતી.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો શાકભાજીના ભાવમાં વધારો થયો. મિત્રો, વાત કરીએ તો રાજ્યમાં ભારે વરસાદ પડતા જ લીલા શાકભાજીની આવક ઓછી થઈ ગઈ છે, જેને લીધે શાકભાજીના ભાવોમાં પણ કિલોએ 40થી 60 રૂપિયાનો વધારો થયો છે. જ્યારે કોથમીર 60 રૂપિયા કિલો મળતી હતી તે હાલમાં પશ્ચિમી વિસ્તારોમાં 32 રૂપિયા કિલો મેથી. હવે મિત્રો વાત કરીએ તો મેથી 50 રૂપિયા મળે છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો હવે 50 રૂપિયાની જગ્યાએ કિલો મેથીના 240 રૂપિયા થઈ ગયા છે. પાલક 50 રૂપિયા કિલોની હતી તે હવે 240 રૂપિયા કિલો મળે છે. ફુદીનો 60 રૂપિયા કિલો મળતો હતો તે હવે 160 રૂપિયા કિલો મળી રહ્યો છે. આમ મિત્રો વાત કરીએ તો લીલા શાકભાજીના ભાવમાં ખૂબ જ વધારો થયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો થયો. મિત્રો વાત કરીએ તો દેશભરમાં વાયદા બજારમાં સોનાના ભાવમાં સતત બીજા દિવસે ઘટાડો જોવા મળી રહ્યો છે. મલ્ટી કોમોડિટી એક્સચેન્જ પર સોનાની કિંમત સવારે 9:30 લગભગ 83 રૂપિયા ઘટીને 72,039 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર ટ્રેન્ડ થઈ રહી હતી. જ્યારે ટ્રેન્ડિંગ સેશન દરમિયાન સોનું પણ દિવસના નીચા સ્તરે રૂપિયા 71,980 પર પહોંચી ગયું હતું. એક દિવસ સોનાની કિંમત 72,122 રૂપિયા જોવા મળી હતી. ફેડની બેઠક બાદ સોનાના ભાવમાં વધારો થઈ શકે તેવું નિષ્ણાંતો માની રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો 76 સરકારી શાળાઓ રજા જાહેર કરવામાં આવી. મિત્રો વાત કરીએ તો પટના જિલ્લામાં 31 ઓગસ્ટ સુધી 76 સરકારી શાળાઓ બંધ રહેવાની જાહેરાત કરવામાં આવી છે. આ નિર્ણય બાદ બાળકો અને શિક્ષકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને લેવામાં આવ્યો છે. પટના જિલ્લામાં સરકારી શાળાઓની સંખ્યા 8 બ્લોકમાં 76 છે. જિલ્લા ગંગા નદીના વધતા જળસ્તરને કારણે તમામ 76 શાળાઓ આ સમયગાળા દરમિયાન બંધ રહેશે. આમ મિત્રો વાત કરીએ તો 31 ઓગસ્ટ સુધી શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો આરોગ્ય મંત્રી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી. મિત્રો આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની વિધાનસભા ગૃહમાં મહત્વની જાહેરાત. રાજ્યના બાળકોમાં થતી કોકલિયર ઇમ્પ્લાન્ટ સર્જરી બાદ પ્રોસેસર બદલતા સંદર્ભે વિધાનસભામાં નિયમ 44 હેઠળ મહત્વની જાહેરાત કરવામાં આવી છે. જે બાળકોનું સરકાર તરફથી વિનામૂલ્યે કોકલિયર ઇમ્પ્લાન્ટ કરાયું હોય અને કેટલાક કારણોસર આ પ્રોસેસર બગડી ગયું હોય, તૂટી ગયું હોય અથવા ખામી સર્જાઈ હોય કે બંધ પડી ગયું હોય, તેવા કિસ્સામાં કોકલિયર ઇમ્પ્લાન્ટ પ્રોસેસને સંપૂર્ણપણે વિનામૂલ્યે બદલી આપવાનો નિર્ણય રાજ્ય સરકારે કર્યો છે. અગાઉ 10% રકમ આપવી પડતી હતી, પરંતુ હવે નિઃશુલ્ક આપવી પડશે, એટલે કે મફતમાં સારવાર થઈ જશે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો મહિલાઓને મફત સિલાઈ મશીન મળશે. મિત્રો, વાત કરીએ તો ફરી વખત મહિલાઓ માટે ફ્રી સિલાઈ મશીન યોજના 2026 બહાર પાડવામાં આવી છે. મહિલાઓ ઘરે બેઠા જ સ્વરોજગાર કરી આત્મનિર્ભર બને તે માટે રાજ્ય સરકાર દ્વારા વિવિધ યોજનાઓ ચલાવવામાં આવે છે. રાજ્યની આર્થિક રીતે નબળી મહિલાઓને સરકાર દ્વારા વિનામૂલ્યે ફ્રી સિલાઈ મશીન આપવામાં આવે છે. માનવ કલ્યાણ યોજના 2026 હેઠળ 1 જુલાઈથી વિવિધ સાધન સહાય આપવામાં આવે છે. મિત્રો, સ્ક્રીન પર દર્શાવેલી વેબસાઇટ પર જઈને તમે ઓનલાઈન અરજી કરી શકો છો અને સિલાઈ મશીન મેળવી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ખેડૂતોને ડીઝલ પર સબસિડીની સહાય મળશે. મિત્રો, વાત કરીએ તો બિહાર સરકારે ખેડૂતોને રાહત આપવા માટે ડીઝલ સબસિડી યોજના શરૂ કરી છે. આ યોજનાથી ખેડૂતો સિંચાઈ માટે ડીઝલ પર ઓછા પૈસા ખર્ચશે અને તેમનો પાક સારો થશે. તમારી જમીન તમારા નામે હોય કે ભાડા પર હોય, તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. ડીઝલ પંપ સેટ દ્વારા ખરીદી પાકની સિંચાઈ માટે ડીઝલ પર 75 રૂપિયા પ્રતિ લીટરના દરે પ્રતિ એકર 750 રૂપિયાની સબસિડી આપવામાં આવે છે. ખેડૂત ભાઈઓ 30 ઓક્ટોબર 2024 સુધી આ યોજનાનો લાભ લઈ શકે છે. તો મિત્રો, આ હતા આજના તમામ મુખ્ય સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા રોજના તાજા અગત્યના સાચા અને સચોટ સમાચાર સૌપ્રથમ મળી શકે.